સમાચાર મળી રહ્યા છે સુરતથી. સુરતમાં વરસાદી માહોલ આજે સવારથી જ જોવા મળી રહ્યો છે. સુરતમાં વહેલી સવારે વરસાદ થયો અને ફરી એકવાર વરસાદ સુરત શહેરની અંદર શરૂ થયો છે. સુરત શહેરમાં ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. આજે વહેલી સવારે પણ વરસાદી ઝાપટું હતું. પર્વત પાટિયા અને આસપાસના વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો. વહેલી સવારથી જ સુરતમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે, સુરતમાં વરસાદ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. જી ધનરાજ, કેવો વરસાદી માહોલ અત્યારે સુરતમાં જોવા મળી રહ્યો છે? કયા કયા વિસ્તારોમાં વરસાદ છે?
જી બિલકુલ, સુરતમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવામાન વિભાગે જે આગાહી કરી હતી એ સાચી થઈ રહી છે. આ દ્રશ્ય સીધા જોઈ શકો છો, સુરતના પર્વત પાટિયા પૂણા વિસ્તારની અંદર અત્યારે વરસાદની શરૂઆત ફરી એક વખત થઈ ચૂકી છે. જોકે જે પ્રમાણે વહેલી સવારે વરસાદ વરસ્યો હતો અને જે રીતે ઠંડકનો અનુભવ થયો હતો ત્યારે વિધિવત રીતે ચોમાસું બેસી ગયો હોય એ પ્રમાણેનું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકાય છે, વરસાદ શરૂ થતાની સાથે જ રોડ રસ્તા પરથી જે લોકો પસાર થતા હોય છે એ અત્યારે હાલ કોરાણે બેસીને અત્યારે વરસાદથી બચતા નજરે આવી રહ્યા છે. બીજી તરફ જે વાહન વ્યવહાર છે, અત્યારે જે ફોર વ્હીલ હોય કે પછી રિક્ષા હોય એ અત્યારે રોડ ઉપર જોવા મળી રહી છે. સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં જે પ્રમાણે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે એ જ પ્રમાણેનો વરસાદ અત્યારે શરૂ થઈ ચૂક્યો છે. 13થી 14 તારીખે વરસાદી માહોલ જામશે એ પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી, ત્યારે આગાહી પ્રમાણે વરસાદની શરૂઆત થઈ છે. વહેલી સવારે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને સવારની પોરમાં જ સુરતના અલગ અલગ વિસ્તાર જેવા કે વેસુ, પીપલોદ, અડાજણ, પાલ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો અને એ પણ ભારે વરસાદ વરસ્યો હતો. અને ફરી એક વખત વરસાદે વિરામ લીધા બાદ અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે દ્રશ્યમાં સીધા જોઈ શકાય છે, અત્યારે વરસાદી માહોલ જામી ચૂક્યો છે અને વાતાવરણ જે રીતે જોઈ શકાય છે કાળા ડિબાંગ વાદળો છે અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે કેટલાક લોકો અત્યારે આ વરસાદી માહોલની અંદર ભીંજાતા નજરે આવી રહ્યા છે. જે પ્રમાણે વરસાદ વરસવો જોઈએ, ખેડૂતોએ જે પ્રમાણે રોપણીની તૈયારીઓ કરી લીધી છે, ત્યારે આ વરસાદ એ ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થશે, કારણ કે કાગડોળે રાહ જોઈને આ ખેડૂતો બેઠા છે અને જે રીતે વરસાદ વરસવો જોઈએ એ પ્રમાણેની આશા અત્યારે હાલ ધીરે ધીરે ફળીભૂત થતા નજરે આવી રહી છે. ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે ધોધમાર વરસાદ વરસે અને જે પ્રમાણે રોપણી માટેની જે રીતે તૈયારી કરી રાખી છે ત્યારે ખેતીને માફક આવે એ પ્રમાણેનો વરસાદ વરસે તો જગતનો તાત ખેડૂત છે એ જરૂર ખુશખુશાલ નજરે આવશે. અત્યારે તસવીરો જોઈ શકાય છે, આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ચૂક્યા છે અને વરસાદી માહોલની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ઠેર ઠેર આ પ્રમાણે વરસાદ માહોલ જોવા મળી રહ્યો છે. સુરતનો અઠવા વિસ્તાર હોય, પાલ અડાજણ વિસ્તાર હોય કે પછી પર્વત પાટિયા વરાછા સીમાડા વિસ્તાર હોય, આ વિસ્તારની અંદર ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે વાતાવરણમાં ઠંડક જરૂર જોવા મળી રહ્યો છે. જોકે રાત્રિ દરમિયાન લોકોને ભારે બફારાનો અનુભવ થતો હોય છે અને જેના કારણે લોકો છે એ ત્રાહિમામ પોકારી ચૂક્યા હતા અને હવે વહેલી સવારે જે પ્રમાણે વરસાદ વરસ્યો છે તેનાથી ક્યાંક ને ક્યાંક લોકોને ઠંડક મહેસૂસ થવાની સાથે જ રાહત અનુભવ કરતા હશે. સુરત શહેરમાં અત્યારે હાલ જોઈ શકાય છે કાળા ડિબાંગ વાદળો છે અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી એ સાચી ઠરી રહી છે અને સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામી રહ્યો છે. જી.
જી, આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે. તો વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. વરસાદી માહોલ સવારથી જ સુરતની અંદર ફરી એકવાર અહીં ધીમી ધારે વરસાદ પડવાનો શરૂ થયો છે. પાલ, અડાજણ, અઠવા વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે પણ જે રીતે આગાહી કરી છે, દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારો કે જ્યાં ધીમી ધારે વરસાદ થઈ રહ્યો છે, વરાછા, કતારગામ સહિતના વિસ્તારોની અંદર પણ વરસાદ છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે, જેના કારણે ખેડૂતોની અંદર પણ ખુશી જોવા મળી રહી છે. તો જે રીતે વરસાદ થઈ રહ્યો છે, અહીં વાવણી લાયક વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. સુરતના પણ અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે.